સ્વાગત છે જ્ઞાન ઝલકમાં. આજની ભરતી અંતર્ગત વાત કરું છું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય પોરબંદરના સંદર્ભમાં. મિત્રો, ભરતી આવી ગઈ છે. આપ જાણો છો એમ કે તમામ વિષયોની અલગ અલગ વેકેન્સીઓ હાલ કેન્દ્રીય વિદ્યાલયની અંદર આવી રહી છે. વિવિધ જિલ્લાની જાહેરાત છે. તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયો લિંક મળી જશે, તો મિત્રો, જરૂરથી જોઈન થઈને આપના જિલ્લામાં લાગુ પડતી હોય તો અરજી કરવાનું અચૂક ન ભૂલતા. ત્યાર પછી જો હું વાત કરું તો મિત્રો, PGT, TGT અને પીઆરટીની અલગ અલગ જે ભરતીઓ આવેલી છે, કોચ પ્રશિક્ષકની ભરતી છે મિત્રો, ગુજરાતી ભાષા શિક્ષક માટેની પણ મિત્રો ભરતી આવી ગઈ છે, જે માટેનું ઇન્ટરવ્યૂ 4/3/2025ના રોજ રાખવાનું છે, સવારે 8 કલાકે. સ્થળ છે પીએમસી કેન્દ્રીય વિદ્યાલય પોરબંદર. મિત્રો, જે પણ મિત્રો અહીંયા અરજી કરવા માગે છે તેમને 8થી 9 વચ્ચેના ટાઈમમાં પહોંચી જવાનું છે. વેબસાઇટ ઉપરથી એક ફોર્મ ડાઉનલોડ કરવાનું છે મિત્રો, જે ફોર્મ મુજબ તમારી બધી જ વિગતો તમારે ભરી દેવાની છે. એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ મારવાનો છે અને આ ફોર્મનું પંજીકરણ છે મિત્રો તમારે કરાવી દેવાનું છે ત્યાં, ખાસ યાદ રાખજો. અને ત્યાર પછી વાત કરીએ તો જે તમે જે ઈચ્છુક ઉમેદવારો છે એમને પોતાની તમામ માહિતી છે એ દિનાંક 29/3/2025થી પહેલાં પંજીકરણ કરાવવાની છે, એટલે ખાસ યાદ રાખજો, 28/2/2025થી 29/3/2025 બધા જ કાર્ય દિવસો છે. ત્યાં સુધીમાં તમારે 10થી 12 વચ્ચેના વિદ્યાલયનો સંપર્ક કરીને પણ તમે આ માટેનું ફોર્મ છે એ જમા કરાવી શકો છો. જે ઇન્ટરવ્યૂ છે એ તો લેવાનું જ છે, પણ એ પછી તમે જો કદાચ અરજી કરવા માંગતા હો, ત્યાં ઉમેદવારો ન મળતા હોય, એ સંજોગોની અંદર તમે તમારી અરજી છે અહીંયા નાખી શકો છો.